Hello everyone, last વિડીયોમાં મેં કવિશ્રી રમેશ પારેખની કવિતા વિશે સુરેશ દલાલની કવિતાનું પઠન કરેલું, જેની પહેલી જ પંક્તિ હતી કે રમેશ પારેખના શબ્દો મીરાની બાવરી આંખ છે. તો મને થયું કે રમેશ પારેખના કાવ્યોનું પઠન મીરાની કવિતાઓથી જ શરૂ કરીએ. મીરાની કૃષ્ણ ભક્તિથી તો ભાગ્યે જ કોઈક અજાણ હશે. મીરાને જો આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોવી હોય, એ ખરેખર જે છે તે સમજવું હોય, તો ઓશોના પ્રવચનો છે પુસ્તક સ્વરૂપમાં, પદ ઘુંઘરૂ બાંધ, એને વાંચવું જોઈએ. એક તો મીરા જેવી ભક્ત અને એમાં ઓશોના કાવ્યાત્મક શબ્દો, જાણે કે સુંદર ફૂલમાં સુગંધ ભળી. અને જો ભાવનાત્મક કાવ્યાત્મક દ્રષ્ટિકોણથી જોવી હોય તો રમેશ પારેખની કવિતાઓ છે. તો આજે હું રમેશ પારેખની ચાર નાનકડી કવિતાઓનું પઠન કરીશ, જેમાં કવિ મીરાના જીવનમાં હરિ ક્રમશઃ કઈ રીતે પ્રવેશ કરે છે એની સુંદર કલ્પના કરે છે. પહેલાં સપનામાં, પછી ફળિયામાં, ઓરડામાં અને પછી રુદિયામાં કેવી રીતે હરિ આવે છે એની સુંદર કલ્પના, સુંદર રજૂઆત ચાર નાનકડા કાવ્યોના સ્વરૂપમાં કવિએ કરી છે. એનું પઠન કરીશ. તો મીરા કહે છે, મારા સપનામાં આવ્યા હરિ, મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વહાલી કરી. સામે મરકત મરકત ઊભા, મારા મનની દ્વારિકાના સુબા. સામે મરકત મરકત ઊભા, મારા મનની દ્વારિકાના સુબા. આંધણ મેલ્યા તા કરવા કંસાર, એમાં ઓરી દીધો સંસાર. આંધણ મેલ્યા તા કરવા કંસાર, એમાં ઓરી દીધો સંસાર. હરી બોલ્યા, અરે બાવરી. પછી મારા ફળિયામાં આવ્યા હરી, મને અણથક આંખોથી દેખતી કરી. મારા ફળિયામાં આવ્યા હરી, મને અણથક આંખોથી દેખતી કરી. મારી ધૂળભરી ઓસરીમાં બેઠા, મારી ધૂળભરી ઓસરીમાં બેઠા, મારે કાજ અસખ કેવા વેઠ્યા. હું તો નઘરોળ લાજી મરી. હરીને જોયા આંસુની સોસરા, હરીને જોયા આંસુની સોસરા. હરી બોલ્યા, ના થઈએ અણોસરા, કદી ખોઈએ નહીં ખાતરી. પછી મારા ઓરડામાં આવ્યા હરી, મને આંખોથી ચાખીને એઠી કરી. મારા ઓરડામાં આવ્યા હરી, મને આંખોથી ચાખીને એઠી કરી. મારા કુંવારકા વ્રત બટક્યા, હરી રૂવે રૂવે એવું ચટક્યા. મારા કુંવારકા વ્રત બટક્યા, હરી રૂવે રૂવે એવું ચટક્યા. એની સોડે અવશ હું સરી, એની સોડે અવશ હું સરી. હું તો આંસુની ખારી તલાવડી, હું તો આંસુની ખારી તલાવડી. ઓહો તરસ્યું હરીને આવડી, એણે હોઠ ઝપ્પ દીધા ધરી.
પછી મારા રુદિયામાં આવ્યા હરી, મારા રુદિયામાં આવ્યા હરી, મારી સુરતામાં કૂણી કૂણી પીંછી ફરી. મારા રુદિયામાં આવ્યા હરી, મારી સુરતામાં કૂણી કૂણી પીંછી ફરી. ઘડી હું ફૂંક ને હું જ બંસરી, ઘડી હું ફૂંક ને હું જ બંસરી, ઘડી હું જ હરિવર નકરી, ઘડી હું જ હરિવર નકરી. મને ખબરું ન પડતી ખરી, પળપળમાં હરિવરની વાંચી, હું ચબરખી ઉકેલાવું સાચી. પળપળમાં હરિવરની વાંચી, હું ચબરખી ઉકેલાવું સાચી. હરી સોસરવી હું સંચરી, હરી સોસરવી હું સંચરી. આજે આટલું રાખીએ. ફરી રમેશ પારેખની જ કોઈક મીરા વિશેની કવિતા લઈને આવીશ. ત્યાં સુધી have a good time. Thank you.